નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, મસ્ત રીતે પાછી જે ઠંડી નબળી પડી એ પાછી હાઈ ક્લાસ રીતે ચાલુ થઈ ગઈ છે ને આવી જે ઠંડી છે આપણા રવિ પાક માટે, ગમે એ પાક હોય, આપણો જે રવિ પાક હોય, જીરો હોય, ચણા હોય, ઘઉં હોય, બધા માટે ખૂબ સારી છે. ને દર્શક મિત્રો, આજે આપણે કંઈક આવી ગયા છે ચણામાં અને આપણે જે ચણાનું વાવેતર છે એ 3 નંબર ચણાનું વાવેતર કરેલું છે ને આને આશરે લગભગ 2 મહિના ઉપર 2.5 મહિના જેવું થવા આવી ગયું છે ને અત્યારે મસ્ત રીતે ફ્લાવરિંગ બેસીને એમાંથી પોપટો બંધાવવાની પ્રક્રિયા અત્યારે હાલ ચાલુ છે. ને આની અંદર અત્યારે હાલ અમે દવાનો ત્રીજો રાઉન્ડ કરવા માટે આવી ગયા છીએ અને આ વખતે જે દવા છાંટવી છે આપણે જે ફ્લાવરિંગમાંથી પોપટા સરસ રીતે બંધાય અને સરસ રીતે એમાં એકે દાણો પણ ખાલી ન રહે અને સરસ રીતે એનો દાણો ભરાવદાર થાય એ રીતની આજે આપણે કંઈક દવા લાવેલા છીએ. અને જે આપણે આ દવાનો રાઉન્ડ છે એ આમ જોવા જઈએ તો ત્રીજો રાઉન્ડ છે અને આપણું જે વાવેતર છે એ 30ની જાળીએ ડ્રીપ ઉપર આપણે વાવેતર કરેલું છે. અને આમ જોવા જઈએ તો આમાં ત્રીજો રાઉન્ડ છે. પેલો રાઉન્ડ આપણે ચણાને જ્યારે ફૂલ ઉગડવાનું ચાલુ 1.5 મહિનાના થયા ત્યારથી આપણે દવા છાંટી હતી. એમાં પેલો રાઉન્ડ આપણે જે છે એ ઈયળ અને ફૂગનાશકનો કર્યો હતો, કારણ કે ક્યારે આપણે સુકારાનો પ્રોબ્લેમ આમાં હતો, પરંતુ હાલ અત્યારે સુકારાનો પ્રોબ્લેમ નથી. અને બીજો રાઉન્ડ 10 દિવસ પછી આપણે માર્યો હતો, એમાં સરસ રીતે ફૂલ ખીલે ઉઘડે એવો આપણે જે રાઉન્ડ માર્યો હતો એ રાઉન્ડ અત્યારે આમ જોવા જઈએ તો એનો આપણે યુટ્યુબ ચેનલમાં વીડિયો છે. તો જે આપણે બીજો રાઉન્ડ માર્યો હતો એમાં સરસ રીતે ફૂલ ખીલ્યા હતા, સરસ રીતે ફ્લાવરિંગ એમાં લાગી ગયું છે. અને અત્યારે હાલ જે છે એ અત્યારે સરસ રીતે એના પોપટા બંધાવવાની પ્રક્રિયા અત્યારે હાલ ચાલુ છે અને ફૂલ પણ હજી ખીલવાનું ક્યાંક ક્યાંક ચાલુ છે. ને હવે આમ જોવા જઈએ તો આજે આપણે ચણા છે એ આમ જોવા જઈએ તો 2.5 મહિનાની આસપાસ થવા આવી ગયા છે ને હવે કદાચ આમાં મહિનો દિવસ કદાચ ઊભા રહે એવું આપણને લાગે છે. ને આપણે આમાં પિયતની વાત કરવા જઈએ તો આપણે જ્યારે વાવ્યા ત્યારથી આપણે પિયત આમાં વાવ્યા પછી આપણે એક મહિનો દિવસ 15-20 દિવસ આમાં પિયત હાવ જવા નહોતું દીધું ઉગી ગયા પછી. ને ત્યાર પછી આમાં 10-12 દિવસે 10-12 દિવસે આપણે પિયત આમાં આપ્યા છે. અને હાલ અત્યારે ત્રીજો રાઉન્ડ કરવા માટે અમે અત્યારે આ ચણામાં અત્યારે આવી ગયા છીએ. તો ત્રીજો રાઉન્ડ એવો આપણે લઈ આવ્યા છીએ કે જે પોપટા જે ફૂલ ખીલે અને ત્યાર પછી એમાં પોપટા બંધાય, એ પોપટાની અંદર દાણા સરસ રીતે ભરાવદાર થાય, એક પોપટો પણ ખાલી ન રહે, તો એમાં સારામાં સારો આપણે ઉતારો આવે છે. તો એવી જ આપણે દિલીપભાઈ નાંદુ પીપળિયાના એગ્રોમાંથી આપણે હાલ અત્યારે દવા લઈ આવ્યા છીએ અને એને જણાવ્યું પણ છે કે જે આ દવા છાંટવાથી પછી જ્યારે તમે ઠેસ રાખશો ત્યારે આપણને યાદ કરશો કે આ દવાનું સારું એવું પરિણામ છે.
તો કઈ અમે દવા લઈ આવ્યા છીએ, તો ચાલો એ પણ તમને બતાવું. તો સૌથી પહેલા તો છે આપણે આપણા મેડેલેક્સ. આની અંદર ખૂબ સરસ રીતે જે ફૂલ છે એમાંથી પોપટો બંધાય અને ત્યાર પછી એમાં દાણા બંધાય, એના માટે ખૂબ આમાં સારું એવું કામ કરશે. તો આ છે કંઈક મેડેલેક્સ, મસ્ત રીતે 30 ml એક પંપ દીઠ નાખવાની છે. તો આપણે આના અને સાથે ભેગો આપણે લઈ આવ્યા છીએ કેવલનું. તો આની ભેગો આપણે લઈ આવ્યા છીએ કેવલ સાગર, જે છે વોટર સોલ્યુબલ ખાતર. ખાસ કરીને અત્યારે જ્યારે ત્રીજો રાઉન્ડ આપણે મારવા જઈ રહ્યા છીએ તો એની અંદર સરસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો જે ખાતર છે વોટર સોલ્યુબલ છે 05234. તો આની અંદર દર્શક મિત્રો મેગ્નેશિયમ અને પોટાશ આવી જાય છે. તો જે ખાસ કરીને આ જ છંટકાવ ત્રીજા રાઉન્ડમાં અવશ્ય આપણે કરવો જોઈએ વોટર સોલ્યુબલ ખાતરનો. અને આની અંદર જે મેગ્નેશિયમ આવે છે એના કારણે આપણે આમ જોવા જઈએ તો ચણાનો સુકારો છે એ અલગ અલગ રીતે આવતો હોય છે. ક્યારેક ફૂગના હિસાબે પણ આવતો હોય છે, ક્યારેક ખાતરની ઉણપના હિસાબે પણ આવતો હોય છે. અને જમીન અનુસાર આપણે જે ક્યારેક જો કપાસવાળાના ચણા હોય તો એ પ્રમાણેનો ઉતારો આવતો હોય છે અને પાણીનો ભરાવો રહેતો હોય છે તો પણ એમાં સુકારો રહેતો હોય છે. એમાં જુદી જુદી પ્રકારના સુકારા આવતા હોય છે. તો જ્યાંમાં મેગ્નેશિયમ આવે તો આમાં મેગ્નેશિયમની ઉણપથી પણ સુકારો આવતો હોય છે. તો જ્યાંમાં જો કે હાલ તો આપણે સુકારો નથી, આપણે જે વોટર સોલ્યુબલ ખાતરનો અત્યારે હાલ છંટકાવ કરવાનો છે એ આપણે જે ફૂલમાંથી ચણા સરસ રીતે બંધાઈ જાય એ માટે આપણે એ હેતુથી અત્યારે 05234નો છંટકાવ એમાં હાલ અત્યારે કરવાનો છે. અને એની ભેગો આપણે ઈયળ, બધી પ્રકારની ઈયળ મરી જાય એ પ્રકારનું આપણે એક ઈયળની પણ દવા છે. તો આપણે જે ત્રણ પ્રકારની છે એમાં જે છંટકાવ કરવાનો છે, પરંતુ જે આપણે ખાતર વોટર જે સોલ્યુબલ છે એને આપણે જ્યારે છંટકાવ કરીએ ત્યારે એમાં સારું પરિણામ મેળવવા માટે આપણે જે વોટર સોલ્યુબલ ખાતર છે એનો ડોઝ આપણે અલગથી બનાવવો જોઈએ. કારણ કે જે વધારે જો જે આપણે દવા ભેગું જે આપણે વોટર સોલ્યુબલ ખાતર એમાં ઓગાળી નાખીએ તો જે દવા ફાટી જવાની શક્યતા રહેતી હોય છે. તો જ્યારે આપણે વોટર સોલ્યુબલ ખાતર પંપમાં અથવા છંટકાવ કરવાનો હોય, જો સ્પેશિયલ આનો છંટકાવ કરવાનો હોય તો એક વાત જુદી છે, તો પરિણામ સારું પણ મળે છે. પરંતુ આપણે જે દવા ભેગું આને મિક્સ કરી દેવાનું છે. તો જે ખાતર છે એને અલગથી પહેલા ડોઝ બનાવવાનો છે અને જ્યારે પંપ ભરાઈ જાય ત્યારે થોડોક અધૂરો રહે ત્યારે એમાં જે એક એનું જે ડોઝ બન્યો હોય એમાં ડબલું નાખી દેવાનું છે, જેથી કરીને પંપની અંદર પાણીનો જથ્થો વધારે રહે તો ફાટવાની શક્યતા ઓછી રહેતી હોય છે. નકર આ જે આપણે કોઈ પણ જંતુનાશક દવા ભેગું જોવાના આપણે ડોઝ ભેગો બનાવી નાખીએ તો ડોઝ આપણો ફાટી જવાની શક્યતા રહેતી હોય છે. તો આપણે એ ન ફાટે એના માટે અલગથી આનો ડોઝ બનાવવાનો છે. અને ત્યાર પછી આપણે જ્યારે પંપ ભરશું ત્યારે એને પંપ ભરવામાં થોડીક વાર હશે, એકાદું 3-4 લીટર પાણી નાખવાનું બાકી છે, ત્યારે એનું એક આ નાખી દઈશું અને ત્યાર પછી આપણે આમાં છંટકાવ કરીશું. કારણ કે જો 13-14 લીટર પાણી હોય તો એમાં ફાટવાની શક્યતા પછી ઓછી રહેતી હોય છે. તો આપણે જે દિલીપભાઈએ જણાવ્યું એ અનુસાર આપણે જે મારો અનુભવ હતો એ પ્રમાણે તમને શેર કરું છું. કારણ કે જે વોટર સોલ્યુબલ ખાતર આવવાના કારણે, કારણ કે આપણે જે વોટર સોલ્યુબલ ખાતર છે પોટાશ અને મેગ્નેશિયમ આમાં આવી જાય છે, તો ડાયરેક્ટ ઉપર છોડમાં છાંટવાથી સરસ રીતે આનો જે ઉપરથી જ એ લઈ લે છે. અને ત્યાર પછી જે આપણે આ જે દવા છે મેરેક્સ, એ પણ સરસ રીતે આમાં કામ સારું કરશે. જે પોપટો બંધાવવાની પ્રક્રિયા છે સરસ રીતે આમાં કરશે. તો આ રીતનો અમારો દર્શક મિત્રો ત્રીજો રાઉન્ડ છે, હાલ મારવાનું કામ ચાલુ કરવાનું છે. અને આપણા ચણા પણ સરસ રીતે તમે જોઈ શકો છો, 30ની જાળીનું વાવેતર છે. અને અત્યારે આમ જોવા જઈએ તો માપે માપે જ આમાં આપણે પાણી આપ્યું છે, પરંતુ આપણે આમાં અટકાવવાની કોઈ હજી દવા છાંટી નથી. કારણ કે જો અટકાવવાની દવા છાંટીએ તો આપણે વાવેતર જ એ માટે કહ્યું કે સારામાં સારું ઉત્પાદન આવે. અમુક મિત્રો 18ની જાળીયા કરતા હોય છે, અમુક મિત્રો 20ની જાળીયા કરતા હોય છે, પરંતુ આપણે 30ની જાળીયા વાવેતર કરેલું છે અને આ આપણે પહેલી વખત જ આ રીતના વાવેતર કર્યું છે. તો આમાં જોઈએ હવે કેવું ઉત્પાદન આવે છે. અને આપણે દિલીપભાઈએ જણાવ્યા અનુસાર આપણે મેટેક્સ અને 05234 અત્યારે એને પ્લસ ભેગું એમાં ઈયળની દવા નાખવાની છે. તો આ રીતનો દર્શક મિત્રો અમારે ત્રીજો રાઉન્ડ અત્યારે હાલ મારવાનું ચાલુ છે ને હવે પછી આમાં જોઈએ એકાદો રાઉન્ડ કદાચ મારવાની જરૂર પડે અથવા તો હવે લગભગ તો મારવાની જરૂર નહીં પડે. લગભગ તો આ છેલ્લો રાઉન્ડ આપણે ચણામાં છાંટવાનો છે. તો અત્યારે મસ્ત રીતે ચણા આપણા હાઈ ક્લાસ પણ રીતે છે અને આ રીતે આપણે દવા છંટકાવ કરીશું. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળીશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.